ભુજ ખાતે આવેલ આદ્ય કવિ નરસિંહ મહેતાની 568ની હારમાળા જયંતિ ઉજવાઈ. આદ્ય કવિ નરસિંહ મહેતાની 568ની હારમાળા જયંતિ ભુજ ખાતે આજે ભુજ નગરપાલિકાના સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળ તેમજ નરસિંહ મહેતા નગરના ઉપક્રમે ઉજવવામાં આવી હતી. આ દરમિયાન આ તકે વિવિધ સેવા કાર્યો કરવામાં આવ્યા હતા. નરસિંહ મહેતા નગરના અંબિકા ચોક ખાતે આવેલી નરસિંહ મહેતાની પ્રતિમાને વંદના કરી હતી. આ દરમિયાન નરસિંહ મહેતાની 568ની હારમાળા જયંતિ પ્રસંગે ઝુંપડપટ્ટી વિસ્તારોમાં રાશન કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ તકે જીવદયા પ્રવૃત્તિ કરવામાં આવી હતી. તેમજ આજના દિને નરસિંહ મહેતાના પ્રતિમા પાસે નગરપાલિકાના પ્રમુખ રશ્મિબેન સોલંકી તેમજ નગરપાલિકાના કાઉન્સિલર મનુભા જાડેજા, સત્યમ સંસ્થા અધ્યક્ષ દર્શક અંતાણી, નરસિંહ મહેતા નગરના અગ્રણી મુકેશભાઈ ચૌહાણ, ભરતભાઈ સોની, જટુભાઈ ડુડિયા, શિવાંગ અંતાણી, નરેન્દ્રભાઈ સ્વાદિયા, અવિનાશભાઈ વૈદ, વિભાકર અંતાણી, નરસિંહ ખોજા, નાગર જ્ઞાતિના પ્રમુખ અતુલભાઈ મહેતા તેમજ મહિલાઓમાં પૂર્વ કાઉન્સિલર પુનિતાબેન ચૌહાણ, સ્મિતાબેન અંતાણી તેમજ જ્યોતિબેન ભટ્ટ, પૂજાબેન પિત્રોડા, દક્ષાબેન ડુડિયા, ગીતાબેન જોશી, નર્મદાબેન ઠક્કર વગેરે ઉપસ્થિત રહ્યા હતા અને નરસિંહ મહેતાના માર્ગ પર ચાલતા અનુરોધ કર્યો હતો. આ દરમિયાન નરસિંહ મહેતાની 568ની હારમાળા જયંતિ નિમિત્તે તેમજ વાઇબલ હોસ્પિટલના ડોક્ટર મિલિંદ જોશી તેમજ નાયબ એન્જિનિયર ડોડિયા સાહેબ દ્વારા અને નયનભાઈ શુક્લાના પ્રયાસોથી રાશન કીટ મળતા એ પણ વિતરણ કરાયું હતું. તેમજ હાથ લંબાવી શકતા નથી, માંગી શકતા નથી તેઓને ટિફિન અમદાવાદના નીના બને ઋષિકેશ પટણી તેમજ બાળકોને અલ્પહારની વ્યવસ્થા રામો બને પટેલ દ્વારા કરી દેવામાં આવ્યું હતું. જ્યારે જીવદયા પ્રવૃત્તિ માટે અમદાવાદના દર્શનભાઈ વૈષ્ણવ દ્વારા કરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આદ્ય કવિ નરસિંહ મહેતાની આજે 568મી હારમાળા જયંતિ હતી. અત્રે ઉલ્લેખનીય છે કે 2001ના ભૂકંપ બાદ નિર્માણ પામેલી રિલોકેશન સાઇટમાં નિર્માણ પામેલું નરસિંહ મહેતાના નગરમાં 2002માં નરસિંહ મહેતા નગરનું નામકરણ થયા બાદ 2006ની સાલમાં નરસિંહ મહેતા નગરના અંબિકા ચોકમાં નરસિંહ મહેતાની પ્રતિમા મૂકવામાં આવી હતી. તે સમયમાં ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ કુંદનલાલભાઈ ધોળકિયા અને ભુજ નગરપાલિકાના પ્રમુખ તે સમયના બાપાલાલભાઈ જાડેજાના સાનિધ્યમાં પ્રતિમા મુકાઈ હતી. તેમજ નરસિંહ મહેતાની પ્રતિમા 2006માં ઇન્દુમતીબેન જાદવ રાયભાઈ ધોળકિયાની સ્મૃતિમાં રત્નાકરભાઈ ધોળકિયા તરફથી બનાવી આપવામાં આવી હતી, જ્યારે તે સમયમાં છત્ર જટુભાઈ ડુડિયા તરફથી કરી દેવામાં આવ્યું હતું.
તેમજ નરસિંહ મહેતાની પ્રતિમાને હાલે 2023માં નવા રૂપરંગ સાથે અને ફરતે ગ્રીલ સાથે ફરી પુનઃ નિર્માણ કરવામાં આવ્યું હતું. ડોક્ટર કવિતા મીરા સચદેની સ્મૃતિ ભુજ નગરપાલિકાના પૂર્વ નગરપતિ અને ધારાશાસ્ત્રી અને દાતા શંકરભાઈ સચદે દ્વારા પુનઃ નિર્માણ કરી દેવામાં આવ્યું હતું. ત્યારે જ્યારે આજે 568મી હારમાળા જયંતિ ભુજ નગરપાલિકાની સાથે સત્યમ સંસ્થા જોડાઈ હતી અને વિવિધ આગેવાનોની હાજરીમાં વંદના કરાઈ હતી. આ દરમિયાન ભક્ત કવિ નરસિંહ મહેતાની હારમાળા જયંતિ માગશર સુદ સાતમના ગુજરાત સહિત અન્ય જગ્યાએ ઉજવાય છે. નરસિંહ મહેતાની હારમાળા જયંતિ 568 વર્ષ પહેલા જ્યારે નરસિંહ મહેતાનો ભક્તિકાળ ચાલતો હતો તે દરમિયાન તેની કસોટી કરાઈ હતી અને કેટલાકે કહ્યું, જો તમારી સાચી ભક્તિ હોય તો ભગવાનને કહો કે તેના ગળાનો હાર તમને પહેરાવે. અને પડકાર નરસિંહ મહેતાએ ઝીલ્યો અને કૃષ્ણ ભગવાન પહેરેલો હાર ઉડતો ઉડતો નરસિંહ મહેતાના ગળામાં આવી ગયો. આથી તે દિવસને હારમાળા જયંતિ તરીકે ઉજવવામાં આવે છે, એટલે કે આજે માગશર સુદ સાતમના દિને ઉજવાય છે. તેમજ શંકરભાઈ સચદે શાબ્દિક શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. તેમજ આ સેવા કાર્ય માટે વાહન વ્યવસ્થા ભુજ કો બેંકના ચેરમેન ધીરેનભાઈ ઠક્કરે સહયોગ આપ્યો હતો.
આજે માગસર સુદ સાતમ, નરસિંહ મહેતા હારારોપણ જયંતિ, 568મી જયંતિ. આજના દિવસે શ્રી કૃષ્ણ ભગવાને નરસિંહ મહેતાને હાર પહેરાવ્યો હતો. જ્યારે નરસિંહ મહેતા ભક્તિ કરતા હતા ત્યારે લોકો એમ કહેતા હતા કે તમે તો ખોટા છો. એ સાચે સાબિત કરવા માટે કૃષ્ણ ભગવાને આજના દિવસે એમને હાર પહેરાવ્યો હતો. ત્યારથી એમની હારારોપણ જયંતિ ઉજવવામાં આવે છે. આજે નરસિંહ મહેતા ચોકમાં શ્રી સ્થાનિક સૌ લોકો આજે સૌ સાથે મળી અને એમને હારારોપણ કર્યો. મારી સાથે શ્રી મનુભા જાડેજા, જ્યોતિબેન ભટ્ટ, દર્શકભાઈ અંતાણી અને અહીંના સ્થાનિક લોકો સૌ સાથે જોડાઈ અને હારારોપણ કરવામાં આવેલ છે.